હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માટે એક મહત્વપૂર્ણ આગાહી કરેલી છે. તેમણે જણાવ્યું છે કે વીસ ઓક્ટોબર પછી રાજ્યના તાપમાનમાં અચાનક ઘટાડો થવાની શક્યતાઓ છે અને કડકડતી ઠંડીનો આરંભ થશે. તેમણે વધુમાં કહ્યું છે કે ઉત્તર તરફથી ઠંડી હવાના પવનો ગુજરાત તરફ વધી રહ્યા છે, જેના કારણે રાત્રિના સમયે ટાઢિયું વાતાવરણ અનુભવાશે અને અનેક વિસ્તારોમાં ધુમ્મસ તથા શીતલતાના પવનોનો પ્રભાવ જોવા મળશે. આ ઠંડીની અસર ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વધુ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ઠંડીની જોક ધીમે ધીમે વધશે. ખેડૂતો માટે આ સમય પાકની સંભાળનો છે. તેથી અંબાલાલ પટેલે આગાહી સાથે સૂચના આપી છે કે ખેતીમાં પાણી અને હવાની યોગ્ય વ્યવસ્થા રાખવી. સામાન્ય લોકો માટે પણ તેમણે ચેતવણી આપી છે કે હવે સમય આવી ગયો છે ગરમ કપડાં બહાર કાઢવાનો, વૃદ્ધો અને બાળકોને ઠંડીથી બચાવવાનો અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાનું તેમણે કહ્યું છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે આ વર્ષની ઠંડી સામાન્ય કરતાં વધારે કઠોર હોઈ શકે છે અને નવેમ્બર મહિનાના અંત સુધીમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીની અસર સ્પષ્ટ રીતે જણાશે. એટલે મિત્રો, વીસ ઓક્ટોબર પછી ગુજરાતમાં શિયાળાની એન્ટ્રી ધમાકેદાર રીતે થવાની છે.